नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
યાત્રાધામ અંબાજીમાં 1200 કરોડના ખર્ચે વિકાસના વેગ સામે અનેક ગેરકાયદેસર દબાણદારો અસરગ્રસ્તો પહોંચ્યા મા અંબાના દ્વારે. અંબાજી ખાતે 89 દબાણકારો અસરગ્રસ્તો સાથે કોંગ્રેસના આગેવાનોએ મુલાકાત કરી હતી, જેમાં અખિલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના સેવાદળના પ્રમુખ લાલજીભાઈ દેસાઈ અને દાંતા વિધાનસભાના ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી સાથે મોટી કોંગ્રેસ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. યાત્રાધામ અંબાજીમાં 1200 કરોડના ખર્ચે અંબાજી મંદિરથી ગબ્બર કોરિડોર બનવા જઈ રહ્યું છે. જ્યારે અંબાજીના વિકાસને વેગ મળવા જઈ રહ્યો છે, ત્યારે વિકાસના કાર્યમાં વચ્ચે આવતા ઘરો, જેમાં 89 દબાણદારોના મકાનો આવે છે, તે દબાણદારોને છેલ્લી નોટિસ તંત્ર દ્વારા પાઠવી છે અને ત્યાંથી જગ્યા ખાલી કરવાનો આદેશ પણ કરવામાં આવ્યો છે. જ્યારે આજે અંબાજી ખાતે કોંગ્રેસના આગેવાનોએ 89 દબાણદાર અસરગ્રસ્તો સાથે તેમના સ્થળ ઉપર મુલાકાત કરી હતી અને તેમના દુઃખમાં ભાગીદાર થયા હતા. જ્યારે અસરગ્રસ્ત દબાણદારોએ કોંગ્રેસ આગેવાનો સામે પોતાની વેદના અને લાગણીઓ વ્યક્ત કરી હતી અને તેમણે જણાવ્યું હતું કે અમે સરકારના વિકાસની સાથે છીએ, અમને વિકાસનો કંઈ વાંધો નથી, પણ આ વિકાસમાં અમારો જે વિનાશ થઈ રહ્યો છે, એટલે કે જે અમારા ઘરો દબાણોમાં તોડી પાડવામાં આવવાના છે, તે અમે પાઈ પાઈ ભેગી કરીને ઘરો બંધાવ્યા છે. આજે સરકાર અમારા ઘરો દબાણમાં તોડી પાડવાની છે, ત્યારે અમને પણ બીજી અન્ય જગ્યાએ વસવાટ કરાવે, જેથી અમને પણ ઘરના બદલે ઘર મળે અને આ ઘરોમાં અમે 100 વર્ષ કરતાં પણ જૂનો ભોગવટો ધરાવીએ છીએ, છતાં પણ અમને દબાણદારો તંત્ર સમજે છે. તો સાથે સાથે કોંગ્રેસના આગેવાનોએ પણ સરકાર ઉપર આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા અને હાલની ભાજપ સરકારે અમીરોની સરકાર છે અને ઉદ્યોગપતિઓનો ફાયદો કરે છે તેવા આક્ષેપો સરકાર પર લગાવવામાં આવ્યા હતા અને લડેંગે જીતેંગેના નારા સાથે માતાજીના દર્શને મોટી સંખ્યામાં જે ઘરો દબાણમાં આવ્યા છે તેવા અસરગ્રસ્તો સાથે મા અંબાના શરણે કોંગ્રેસના આગેવાનો પહોંચ્યા હતા. GPMC news 24×7 live.
સૌપ્રથમ તો હું એમને દબાણદાર નથી માનતો, કારણ કે વર્ષોથી, પેઢીઓથી, સદીઓથી જે લોકો રહે છે એ તો એના મૂળ નિવાસી, મૂળ માલિકો છે. આજે સરકાર મૂળ માલિકો, અહીંના રહેવાસીઓ, મૂળ રહેવાસીઓ જે છે એને જ હવે દબાણવાળા માનીને એને જ અહીંથી દબાણ હટાવવાની વાત કરે છે. અમે તો મા અંબાના ધામમાં આજે બધા જ લોકો ત્યાં મિટિંગ કર્યા પછી કગરવા આવ્યા છીએ કે આખું ગુજરાત, આખું ભારતમાં તારા શરણોમાં આવે છે, પોતાના જીવનમાં સુખ, સંપત્તિ, શાંતિ આવે એના માટે અમે તારા ધામમાં છીએ, અહીંના રહેવાસીઓ છીએ, અહીં જ અમારી પેઢીઓથી રહીએ છીએ અને અમારો જ આશરો સરકાર બુલડોઝર ફેરવી દે, અમારા બાળકોના ભાવિના સપનાઓ આ સરકાર રોડી નાખે તો એ કેવી રીતે ચાલે? એટલે મા અંબાના ધામમાં આજે એક રાવ લઈને એક ઘા નાખવા માટે જે છે એ અમે લોકો અહીંયા આવ્યા છીએ અને કહેવા આવ્યા છીએ કે માં, અમારું રક્ષણ તું કરજે. જે સત્તાના નશામાં, સત્તાના નશાની અંદર ગરીબોના, માલધારીઓના, દલિતોના, સામાન્ય જે ઇવન કહેવાતા જનરલ કમ્યુનિટીના પણ ગરીબ લોકો છે, અમારી સાથે અહીંયા બ્રાહ્મણ પરિવાર પણ છે, જોશી રાવલ પરિવાર પણ છે, આવા અનેક લોકો જે છે એના મકાનો સરકાર બુલડોઝર ફેરવી છે, ત્યારે સરકારને આવી કમતી ના સૂજે, એના અધિકારીઓ, એના રાજનેતાઓ આમાં ધંધો કરવાના બદલે લોકોનું સાંભળે.
એના માટે થઈને મા અંબાને કગરવા આવ્યા છીએ.
આજે મકાન ધારકો છે, મૂળ માંગણી શું છે? એ જવા માટે તૈયાર છે તો શું માંગણી?
મને તો આ બધા વિશાળ હૃદયના માણસો છે, એ લોકો એમ કે છે કે મા અંબાનું ધામમાં વિકાસ થાય એમાં અમને પણ રસ છે. અમારી એક જ માંગણી એ છે કે અમને જે પુનર્વસનનું પેકેજ આપે એ કાયદેસરનું આપે, અમારી સાથે વાટાઘાટ કરીને આપે, અમારું નાક દબાવીને અમને અહીંથી ના ફેરવી નાખે. જે પરિવારો ત્યાં રહે છે એ પરિવારોને સુવ્યવસ્થિત આપણા અધિકાર મુજબ, આ કંઈ ભીખ નથી માંગતા. એટલે લોકો કહેતા ને, ગામની જમીન ગામની નહીં, સરકારના બાપની. આ તો અહીંના રહેવાના લોકોની, મૂળ માલિકો એ લોકો છે. એને રાજા મહારાજાઓના વખતમાં આપેલી છે, બધા પુરાવાઓ છે. તેમ છતાં સરકાર એને એમ કે તમને અહીંથી હટી જાઓ, અમે બુલડોઝર ફેરવશું, બીજે રહેવા જતા રહો, ભાડે રહેવા જતા રહો, આ ના ચાલે. એટલે પુનર્વસનનું પેકેજ પણ સ્વાભિમાનપૂર્વક સંવાદથી, વાટાઘાટથી આવે એવું એ લોકોની માંગણી છે.
પાછા મા અંબાને પ્રાર્થના કરવા આવ્યા છે કે માં, હવે અમારાથી જેટલું થતું હતું અમે કરી લીધું, હવે છેલ્લો આશરો તમારો છે. અને માં, આજે અમારે આખો સમાજ ફરી ભેગો થઈને માને પાછી પ્રાર્થના કરવા આવ્યા છીએ કે માં, અમે પાછા ઘર વિહોણા થવાની તૈયારીમાં છીએ, તો માં તું સૌને બુદ્ધિ આપજે, માં સૌને શક્તિ આપજે અને બધાને સદબુદ્ધિ આપજે કે અમને ઘર વિહોણા ના કરી મૂકો. અને માં બધાને આટલી શક્તિ આપજે કે અમે બધા સાથે હળીમળીને ફરી આવી જ રીતે રહી શકીએ. અને બધા બધા લોકોને અમે આટલી જ વિનંતી કરીએ છીએ કે અમને કોઈને ઘરથી આમ રસ્તા પર ન તરછોડી મૂકો અને અમારી વેદનાને તમે સાંભળો અને અમારી વાતને આગળથી આગળ પહોંચવીને અમને સહાય રૂપે અમને મકાનના બદલે અમારું મકાન ફરી કરી ઊભું કરી આપો. અને માટે માં અંબાને આજે અમે પ્રાર્થના કરવા માટે ફરી ભેગા થયા છીએ અને માને અને બધાને આટલી જ સૌને પ્રાર્થના છે કે અમને અમારા દુઃખની આ વ્યથામાં તમે અમારો સાથ આપો, સહકાર આપો. બસ અમે ખાલી આટલું જ કહેવા માંગીએ છીએ કે અમને આવી દુઃખની ઘડીમાં આવીને તમે અમને સહાય કરો અને અમને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપો. એટલી જ માં અંબાને પણ પ્રાર્થના છે અને આટલી જ સરકારશ્રીને પણ પ્રાર્થના છે કે અમને યોગ્ય વૈકલ્પિક વ્યવસ્થા અમારી કરી આપો.
સૌથી પહેલાં તો સરકારને વિચારવું જોઈએ, મા અંબાજીના શરણોમાં રહીને વિકાસના નામે, મા અંબાજીના નામે જે વિકાસ કરી રહ્યો છે એના કરતાં પહેલાં વિચારવું જોઈએ. એટલા માટે વિચારવું જોઈએ કે આ વિસ્તાર સેન્સિટિવ ઝોન છે. સરકાર પોતે કહે છે, બંધારણની અંદર જોગવાઈ છે, જ્યાં જ્યાં સેન્સિટિવ ઝોન છે ત્યાં આ વિસ્તારને અંબાજીની અંદર વિકાસ કરે ત્યારે સૌથી પહેલાં બુલડોઝર ગરીબો ઉપર ફેરવી રહી છે. એટલે જ નથી અટકતું. પશુપાલન ઉપર એમનો પણ અન્યાય કરી રહ્યો છે. સાથે સાથે સેન્સિટિવ ઝોનની અંદર વન વિભાગની અંદર વન્ય પ્રાણીઓ છે એ પણ એમ જ જોગવાઈમાં આવી રહ્યું છે. સૌથી પહેલાં આ કરતાં પહેલાં વિચાર કરીને દરેકે દરેક વિભાગની સર્વ પૂર્ણ મંજૂરી લઈને આયોજન કરવું જોઈએ.
ગામમાં ગામ સભા ભરવી જોઈએ, ઘેર ઘેર નોટિસો આપવી જોઈએ. કંઈ જ ને આ બધું જ સાઈડમાં મૂકીને, નિયમો પણ નેવે મૂકીને, કોઈ કરતા હરતા ને અથવા તો કોઈ જે કહી રહ્યા છે એના કહેવાથી આ વિકાસ કરી રહ્યા છે. માતાજી પણ એવું પણ નથી કહેતા કે મારા વિકાસ કરવા માટે ગરીબોના ખૂન કાપ કરી દો, ગરીબોને હટાવી દો, પશુપાલનને હટાવી દો, વન વિભાગની અંદર જે વન્ય પ્રાણીઓ આવે છે એમને પણ હટાવી દો. આ બધું જ વિચાર કરીને તો છતાં આ સ્થાનિક લોકો કે માતાજીનો વિકાસ થાય એમને વાંધો નથી, પણ સૌથી પહેલા બંધારણીય જોગવાઈમાં છે એ રીતે સંપૂર્ણ રીતે વિચાર કરી અને મંજૂરી લીધા પછી કરે એવી અપેક્ષા રાખે છે.
આપે જોયું કે મોટા ભાગના લોકો અહીંયા આવીને લોકો એક જ વાત કહે છે. અને બીજું કે હું તો આ લોકોના વિશાળ હૃદય માટે થઈને આજે ગદગદિત છું, એમ કે છે કે મા અંબાનો ધામ વિકસે એમાં અમને રસ છે. અને સાચી વાત છે, એ લોકો જગ્યા બદલવા માટે પણ તૈયાર છે. માત્ર એટલું જ કહે છે સરકારને કે અમને વૈકલ્પિક વ્યવસ્થા કાયદેસરની આપે અને પૂરતી આપે, કારણ કે અહીંયા માલધારીઓ રહે છે, અન્ય મધ્યમ વર્ગ છે, એમના ઢોરા ઢાખર પણ છે. તો આ બધાને જ્યારે બદલવાની વાત આવે, અને આ તો એના જેવું છે જેમ અહીંથી બદલીને બીજે મોકલે, કાલ ઉઠીને ત્યાં ખાલી ન કરાવે એની શું ખાતરી? જેમ અમદાવાદમાં ઓઢવ વસાહતમાં 1962થી રહેતા માલધારીઓના મકાનો ઉપર બુલડોઝર ફેરવવાનું સરકાર જો કરી શકતી હોય તો અહીંયા કાલ તમને બીજે મોકલીને ખાલી કરાવડાવે, એટલે સરકાર છેતરપિંડી કરી રહી છે. સરકાર ગરીબોના સપનાઓ જે છે એ તોડી રહી છે, લોકોને ઘર વિહોણા કરી રહી છે. જેમ કેશવનગરમાં 150 ઠાકોરના મકાનો જમીન દોસ્ત કર્યા, એમ મા અંબાના ધામમાં તમે ગરીબ માણસોના મકાનો ઉપર બુલડોઝર ફેરવવાની અને તમે નોટિસ આપો, આ કેવી રીતે ચાલી શકે? એટલા માટે અત્યારે બધા જ અહીંયા ભેગા થયા. ભાઈ કાંતિભાઈ ખરાડી, અમારા ધારાસભ્યશ્રી, માલધારી વિકાસ સંગઠનના મિત્રો અને કોંગ્રેસના આગેવાનો આ બધા આવ્યા. અને સાથે સાથે અત્યારે બધાએ નક્કી કર્યું છે કે અહીંથી આપણે કોને કહેવું, જ્યારે સરકાર બેરી મૂંગી, સરકાર પોતે જ રક્ષક જ ભક્ષક બને, ત્યારે મા અંબાને જઈને અમે લોકો રાવ કરવાના છીએ. ત્યાં જઈને ઘા નાખશું કે હે મા, તું અમારા મકાન બચાવ. આ સરકાર જે છે, શાસક જે છે એ રક્ષક ભક્ષક અને આમ જોઈએ તો રાક્ષસ બની ગયો છે. ત્યારે મા અંબા પાસે અત્યારે બધા પ્રાર્થના કરવા જઈ રહ્યા છે.
ટૂંકી નોટિસના ભાગરૂપે અને ઓચિંતી મુલાકાતમાં પ્રદેશ સમિતિને રાષ્ટ્રીય સેવાદળના અધ્યક્ષ લાલજીભાઈ દેસાઈ અને એમના સાથે સર્વે આગેવાનશ્રીઓ, સ્થાનિક આગેવાનશ્રીઓ ચર્ચાના ભાગરૂપે આજે મુલાકાત લીધી છે.
બંધ કરે ભાઈ.
ત્યારે અત્યારે બીજી વાત હું નહીં કરું, પણ એટલું જરૂર કહું છું કે આ મુદ્દો લાંબા ટાઈમથી પણ ચાલે છે. જવાબદારી સરકારની છે. એડવાન્સ એકાદ શબ્દ હું પહેલા પણ કહી દઉં છું કે આ મુદ્દો અંબાજી વિકાસ યાત્રાના નામે હું વિધાનસભામાં બોલ્યો હતો. એ વખતે આપણા નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પોતે હતા, એમને 14 ગામડોનો સમાવેશ કર્યો હતો. એ વખતે મેં વિધાનસભામાં વિરોધ કર્યો હતો ને વિરોધ એટલા માટે કે સ્થાનિક ધારાસભ્ય તરીકે 2 વર્ષ 3 વર્ષ પહેલા તો છતાં માતાજીના નામે શું વેપારીકરણ કરવા માટે વિકાસ કરી રહ્યા છે. પાંચ પાંચ પેઢીઓથી અહીંયા આપણા વડીલો પર જતા પણ રહ્યા ઘણા આપણા વચ્ચેથી, એનાથી વધારે પુરાવો શું જોઈએ? સરકારી રેકર્ડ ઉપર પંચાયત હોય, તાલુકા પંચાયત, મામલતદાર તરીકે એમના રેકર્ડ ઉપર પુરાવા હોવા છતાં તો છતાં જો મંજૂરી ના લેતા હોય તો આને તાનાશાહી ના કહેવાય તો શું કહેવાય? હું તો બીજું વધારાનું કે જે 1200 કરોડનો જે વિકાસ છે ને એ માતાજીના નામે વેપારીકરણના કોઈ મળતીઓનો વિકાસ થતો હશે. તમને અહીંથી પાંચ પાંચ પેઢીઓથી બેઠા છે એમને ધીકારી કાઢવાના છે, મળતીઓને ઉમેર ઉદ્યોગપતિઓનો એ લાવવાના, કરોડોપતિ લાખોપતિનો એ લાવવાના વાતો કરે છે. અમે ગરીબોની બેલી છીએ, પણ કઈ રીતે ગરીબોની બેલી કદી નહીં થવાના નહીં ને થયા પણ નથી. ટૂંકો એક દાખલો આપું, અત્યારે જે નાના નાના ગરીબોને બહાર કાઢવા છે ને અમીરોને અંદર લાવવા છે, વાત તો એ જ છે ને. આપી આ નાના નાના ઝૂંપડો લઈને બેઠા છે, તોડવો છે. ને મેં આ 14 ગામડાનું નામ આપ્યું છે, જોજો અહીંયા તો વર્ષોથી તમે મારા કરતા વધારે અનુભવી છો. નવા નવા 5 5 ને 10 10 બાર બિલ્ડિંગો બની રહ્યા છે, એ રોકો ને. પહેલા તો તમારે વિકાસ કરવો હોય તો એ બી રોકવો જોઈએ, પણ એ નથી રોકવો. એ છૂટ આલવી છે, મેદાન ખુલ્લું મૂકવું છે, ગરીબોને હટાવો. આ કાકા એક ઉંમર લાયક છે ને, રોમાપીરના ભરગત છો ને, પગોમાં ચપ્પલ નહીં પહેરતા ને, મારી એકાદ બે વખત મિટિંગમાં આવ્યા છો એટલા માટે કહું છું. આવા માણસોને પણ આ સરકાર હેરાન કરવામાં બાકી રાખતું નથી. મેં વિધાનસભામાં પૂછ્યું બીજું મને બી ક્યાંક કાઠું તો એટલા માટે પડે છે, પણ સાથે સાથે દુઃખની ઘડીએ પણ કહું છું કે એક ટાઈમ એવો આવે તો રોડ ઉપર મારે આવવું પડશે. મોગ્યા વગર માય નહીં હાલે, આ સરકાર નહીં હાલે. મેં હમણાં 15એક દિવસ પહેલા, આજ તો મને એ વાતની થોડી ખુશી છે કે આજ તો આટલા સપોર્ટમાં આવ્યા છો. મેં 15 દિવસ પહેલા કીધું હતું, અહીંયા 10, 15 કે 20 આગેવાનો બોલાયા હતા. મને કહેવામાં આવ્યું કે અમને 89 નોટિસો આપી છે. તો કીધું 89 નોટિસો આવી તો એક દિવસ ભેગા થાઓ, હું આવું, હું આગેવાની લઈશ, કલેક્ટર આગળ બેહવું તો હું બેહીશ, સરકારના વિરોધમાં બેહવું તો હું બેહીશ, પણ આવવું પડે. આટલા મારા શબ્દો હતા. પણ ક્યાંક આપી પણ.
અમે લોકો તો આઝાદ થયા જ નથી, હજુ સુધી ગુલામીમાં જ છીએ. કેમ કે આજ અહીંયા અમારે, હું આ જ સ્કૂલમાં ભણી, આ જ કોલેજમાં ભણ્યા અને મારા બા 75 વર્ષના છે. છેલ્લા 25 વર્ષથી એ લોકો, મારા નાનાજી અને નાનીજી રોજ મંદિરે જાય છે. પહેલા રોજ સસ્તી હતી ત્યારે ગબ્બર જતા અને અત્યારે કે ત્યાં 75 વર્ષના બાને લઈને ક્યાં જવું? આવું આ ઘરના દરેકની વ્યક્તિની આ પરિસ્થિતિ છે.
સાથે આખા ગુજરાતમાં ફરવું અને અમે લોકો અત્યારે એ જ કરી રહ્યા છીએ. તમને હું કહેવા આવ્યો છું કે એક વખત તમે ને અમે સાથે મળીને અંબાજીના દરેક ઘરને એક પત્રિકા કે આજ અમારું રજડ છે, કાલ તમારું થશે. તમે આજ અમને ટેકો આપો અને અહીંયા નક્કી કરો, અંબાજીની અંદર નક્કી કરો, ભાજપને એક પણ બૂથમાં કોઈ એજન્ટ ના બેસવા દે. ત્યારે ભાજપ વાળાને ખબર પડે કે મકાનો ના પાડીને ખાય, નકર તમારી સરકાર પડી જાય. હગાવાળાને ફોન કરો. આ નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા ગુજરાતના, તમને હું દાખલો આપું કે સરકારનો બાપ હોય ને ઝૂકે છે, ઝુકાવનારો જોઈએ. હિન્દીમાં કહે છે ને, ઝુકતા હે ઝુકાને વાલા ચાહીએ. આ સરકાર ઝુકે, ઝુકાવનારા લોકોની જરૂર છે. જવાનીઓ, આ બેન જે રીતે બોલતી હતી આના જેવા 10 લોકો બોલવાનું ચાલુ કરે ને, ભલભલી સરકારને પરસેવો પડી જાય. આ નરેન્દ્રભાઈ ગુજરાતના મુખ્યમંત્રી જ્યારે વડાપ્રધાન બનવાની તૈયારી કરતા, મારા વિસ્તારની 1 લાખ એકર જમીન, કેટલી? 1 લાખ એકર જમીન છે એ જાપાનની અને ચીનની કંપનીઓને આપી દેવા માટે ઉદ્યોગ લઈ આવવાના હતા. અમે ચુંબાલી ગામના લોકોએ નક્કી કર્યું, 100 દિવસ સુધી નરેન્દ્ર મોદીના એક પણ માણસને, સરકારના એક પણ અધિકારીને ગામની અંદર લીટું કરવા માટે ગરવા નતો દીધો ને કહી દીધું હતું કે રૂકજાભાઈ, અમારા ગામમાં સરકારનો માણસ દલાલ કોઈ પ્રવેશ બંધી, તમને ભાજપ વાળા અત્યારે સરકારમાં છો તો પ્રવેશ બંધી. 100 દાડે એવો માહોલ થયો કે આ ચુંબાલી ગામ નહીં, આજુબાજુના 101 ગામ ભેગા થઈ અને એવડો મોટો ઝંડો ફરકાયો કે નરેન્દ્રભાઈની હવા નીકળી ગઈ હતી ને કહી દેવું પડ્યું તમારું સર રદ.
એમ તમે હગાવાલાને કહો, ફોન કરીને કહો, જે જે લોકો હોય કે આજ અમારું દુઃખ છે, તમારી દીકરી કોકના ઘેર હશે, કોકની દીકરી તમારે ત્યાં આવી હશે, આ બધા વેવાઈ વરોટને ફોન કરીને કહો કે અમે આવા મેળ વગરના થઈ જશું, કાલ તમારો વારો આવશે. આવી જ છે નોટિસ ને બાજુમાં. એટલે ધીમે ધીમે એક પછી એક પેલું ઝાડનું પાંદડું ખરે ને, એટલે નવી કૂંપળ હોય એને મનમાં એમ હોય લે આ ખરી ગયું હજુ તો હું, પણ પછી કે તારો વારો આપવાનો છે. એમાં સરકારમાં એક પછી એક વારો આપવાનો છે. બધા લોકોને ફોન કરીને એક વખત અંબાજીમાં એવો કાર્યક્રમ કાંતિભાઈ કરીએ, જરૂર પડે જે કઈ બધાએ મહેનત કરવી પડે સરકારના તૈયાર છો ને આખા જરૂર પડે તો. અત્યારે મને એક ભાઈએ સૂચન કર્યું, કાંતિભાઈ મને ખબર નહીં પ્રેક્ટિકલી કેટલું શક્ય છે, અહીંથી બધા જ અંબે માના દર્શન કરવા જઈએ અને ત્યાં સાથે જઈએ અને ત્યાં જઈને માને કગરીને કહીએ કે માં તારા આશરે છીએ, તું બચાવ. બાકીની પોલિટિકલ લડાઈ તો લડશું, આવા બધાને ભરી પીવાની તાકાત છે પૂરી રીતે. કોર્ટના સારા વકીલો તમે રોક્યા જ હશે, જરૂર પડશે તો.